જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી વાવપ્લોટ પ્રાથમિક શાળા ગારિયાધાર. નવતર પ્રયોગ, સૌને ગમે સ્વચ્છતા, સહિયારો પ્રયાસ. ગિરીશ ધારૈયાના નમસ્કાર. સમસ્યા છે શાળા પરિસરમાં સુઘડતા સ્વચ્છતાનો અભાવ. બાળકો રિસેસ દરમિયાન જ્યાં ત્યાં કચરો ફેંકે. કેટલાક વિદ્યાર્થીઓ શરીરની ચોખ્ખાઈ રાખતા નથી. આ આમનામ કચરો નાખી દે, આમનામ હાવણી ફેંકી દે, એટલે ખરખાઈ મૂકે નહીં. હવે આનું કાંઈ ખરખું ગોઠવવું પડશે. આમ થોડું હોય કાંઈ. આ કચરા પેટીમાં નાખવો જોઈએ કચરો. એમના એમના આમ નાખીને હાલતા થાય છે. ટેવ પાડવાની છે. આ કચરા પેટી શું કામ મૂકી છે? આમાં કચરામાં આમાં જ નાખાય ને. જિલ્લા શિક્ષણ સમિતિ ભાવનગર સંચાલિત શ્રી વાવ પ્લોટ પ્રાથમિક શાળા ગારિયાધાર. જો આવી. હા હે, અહીંયા આ કચરો છે ને છોકરાઓ કેટલો નાખે છે, તો બહાર જ આમનામ નાખી દે, કચરા પેટીમાં નાખે જ નહીં. હે હા, અહીંયા પોદળા કરી જાય છે. વાહ વાહ, સરસ. હાલો ઝડપથી ઝડપથી ભરી લો ફટાફટ. કચરા પેટીમાં નાખો. હાલો જલ્દી જલ્દી ફટાફટ હાલો. હા સરસ. શ્રી વાવ પ્લોટ પ્રાથમિક શાળા ગારિયાધાર સ્વચ્છતા અભિયાન. ખાવણીને વ્યવસ્થિત ટીંગાડવાની એટલા માટે અહીંયા આ રીતે હુક રાખ્યો છે, જે દરેક રૂમમાં ખીલી એ રહેશે, વ્યવસ્થિત વાગે નહીં એ રીતે સેલો ટેપ લાગી ગઈ છે આ દરેકે દરેક છાવણી. પછી આ હુપડીમાં આ રીતે હુક લાગી જશે અને દરેક રૂમમાં ત્યાં ખીલીમાં ગોઠવાઈ જાય, એટલે બંને ત્યાં સરસ થઈ જશે.
કેમ છો બાલ દોસ્તો, મજામાં? વાહ, સરસ. જો હવે તમે છે ને અહીંયા કચરો બહુ નાખતા ને, હવે તો ભાઈ બહુ બંધ થઈ ગયો. વાહ વાહ, સરસ. જો અહીંયા હું આપણે મૂકી દીધું આ કચરા પેટી, બરાબર? પછી અહીંયા લટકાવ્યું છે આપણે સુપડી, અને અહીંયા સરસ મજાની આ છે સાવરણી, સાવરણી ટીંગાડી દીધી છે, બરાબર? એટલે અહીંયા કચરો કોઈએ નાખવાનો નહીં. વાહ, સરસ, બહુ સરસ હો ભાઈ, તમે બહુ સરસ ચોખ્ખું રાખો છો. હા, સૌને ગમે સ્વચ્છતા, ગમે છે ને ભાઈ? હા, વાહ વાહ, સરસ હો, બહુ સરસ, thank you. ચોખ્ખું ચણાટ, સૌને ગમે સ્વચ્છતા. ખૂબ સરસ. સેનિટેશન, સફાઈ.